તો મારા ભાઈઓ, બહેનો, વડીલો.
હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે વિક્રમ ઠાકોર સ્ટેજ ઉપર એવા ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે. માયાભાઈએ બધા કલાકારને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું, જેમ કે ગીતા રબારી હોય કે અલ્પા પટેલ હોય, કિંજલ દવે હોય, પણ એમાં વિક્રમ ઠાકોરનો ઠાકોર છે એટલે વટ તો પડવાનો જ. અને આમાં અને આમાં મિત્રો પાછું એવું છે, ઓલ્ડ is gold. કલાકાર જૂનો છે. અત્યારે તમને ખબર છે કે વિક્રમ ઠાકોરને બહુ માન નથી મળતું, પણ માયાભાઈના દીકરાના લગ્નમાં વિક્રમ ઠાકોરે ધૂમ મચાવી દીધી હતી. બધા જ કલાકારને આમ નચાવી ઝૂમી રહ્યા છે. એવા વિક્રમ ઠાકોરનો વટ પડી ગયો માયાભાઈના દીકરાના લગ્નમાં. આપ સૌ મિત્રોને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.